અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં પોલીસનો માનવતાવાદી અભિગમ ડીએનએ ઓળખ પ્રક્રિયા દરમિયાન પોલીસ પરિવારજનોને રાખી રહી છે ખાસ સંભાળ અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં પોતાના સ્વજન ગુમાવનાર અનેક પરિવારજનો અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે દુર્ઘટનામાં મૃતદેહોની ઓળખ માટે ડીએનએ તપાસની પ્રક્રિયા ચાલી રહી છે જેના કારણે પરિવારજનોને લાંબા સમય સુધી હોસ્પિટલમાં રાહ જોવી પડી રહી છે આવા સંજોગોમાં અમદાવાદ પોલીસનું માનવતાવાદી અને માનવીય ચહેરો સામે આવ્યો પોલીસ કર્મચારીઓ માત્ર કાયદો અને વ્યવસ્થા જ જાળવી રહ્યા નથી પરંતુ દુઃખી પરિવારોની સંભાળ અને સેવા પણ પોલીસના જવાનો પરિવારજનોને સતત સાંત્વના આપી રહ્યા તેઓ પરિવારજનો સાથે વાત કરીને તેમને ધીરજ અને આશ્વાસન આપી રહ્યા છે કે સરકાર અને તંત્ર તેમના સાથે છે ડીએનએ તપાસની પ્રક્રિયા દરમિયાન પોલીસ પરિવારજનોને તમામ જરૂરી માહિતી પણ આપી રહી છે અને તેમની દરેક જરૂરિયાતમાં સહયોગ આપી રહી છે આ ઉપરાંત પોલીસ કર્મચારીઓ પરિવારજનોને ચા પાણી અને નાસ્તો પણ પીરસી રહ્યા છે હોસ્પિટલના પરિસરમાં પોલીસ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે જેથી દુઃખી પરિવારોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે પોલીસના માનવીય અભિગમને કારણે અનેક પરિવારોને મુશ્કેલ સમયમાં થોડી રાહત અને સહારો મળ્યો છે આ ઘટના બાદ અમદાવાદ પોલીસના માનવતાવાદી ચહેરાને સર્વત્ર પ્રશંસા થઈ રહી છે સમાજના વિવિધ વર્ગો અને રાજકીય નેતાઓએ પણ પોલીસના અભિગમને વખાણ્યો છે આવા સંજોગોમાં પોલીસની માનવીયતા અને સેવા ભાવનાએ સમગ્ર શહેરમાં આશાની લાગણી ફેલાવી છે